JAY SWAMINARAYAN. તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ, મહાવદી એકાદશી, ગુરુવાર. એક સમયે શ્રીહરિ કચ્છમાં ભુજ તરફ જતા હતા. રસ્તે ચાલતા સંગાથમાં ઘણા સંતો હરિભક્તો હતા ને સાથે વઢવાણના વિપ્ર હરિભક્ત દેવકૃષ્ણ ઉપાધ્યાય પણ હતા. રણમાં ચાલતા દેવકૃષ્ણને બહુ તરસ લાગી ને આકુળ વ્યાકુળ થઈ ગયા. એમણે શ્રીહરિને હાથ જોડીને કહ્યું જે મહારાજ, તરસ ઘણી લાગી છે. હવે પાણી પીધા વગર આગળ રસ્તે ચલાય એવું લાગતું નથી. તે સુણીને શ્રીહરિ બોલ્યા જે દેવકૃષ્ણ, આ રહ્યું પાણી, તે ખોબો ભરીને પીવો. ત્યારે વિપ્ર દેવકૃષ્ણએ પાણી પીધું તો ખારું ઝેર જેવું લાગ્યું. તેથી મહારાજને કહે જે મહારાજ, આ પાણી તો ખારું ઝેર જેવું છે, તે આ પાણી તો કેમ પીવાય? તે સાંભળીને શ્રી હરિ હસ્યા અને બોલ્યા જે જુઓ ભૂદેવ, ગંગાજી ને જમનાજી સમુદ્ર ભેગી થાય છે, તે એની શેર જે ઠેકાણે આવે છે તે અહીં તો એની શેર હોય તેવું જણાતું નથી. થોડાક આઘેરાક આગળ ચાલો. પછી સૌ સાથે વિપ્ર દેવકૃષ્ણ વીચ પછી સૌ સાથે વિપ્ર દેવકૃષ્ણ વીસ પચીસ ડગલા આગળ ચાલ્યા. ત્યારે શ્રી હરિ વિપ્ર દેવકૃષ્ણને કહે જે જુઓ જોઈએ, અહીં એ પાણીની શેરું આવી છે. ત્યારે ભૂદેવે નીચા નમીને અબખોરો અબખોરા ઉપર પાણીના ગાળણ માટે પોતાના અબોટિયાનું ગાળણ કરીને ભરીને પાણી પીધું તો ગંગાજળ જેવું મીઠું લાગ્યું. ત્યારે એણે SHRIJI મહારાજને હાથ જોડીને કહ્યું જે હે મહારાજ, આ પાણી તો ગંગાજળ જેવું બહુ જ મીઠું છે. ત્યારે મહારાજ કહે, અહીં એ શેર આવીને મળી છે, માટે અહીં સૌ ધરાઈને પાણી પીવો. પછી તે ભૂદેવે પાણી પીધું અને સૌ સંતો હરિભક્તોએ પણ પાણી પીધું અને શ્રીજી મહારાજને પણ લોટો ભરીને જળ ધરાવ્યું. સૌ ચાલતા થયા ત્યારે દેવકૃષ્ણે પાછળ રહીને ફરીને પાણી ચાખ્યું તો એવું જ ખારું ઝેર જેવું જ લાગ્યું. શ્રી હરિએ ભૂદેવને પાછળ ઊભા રહી ગયેલા જોઈને યાદ કર્યા જે ભૂદેવ, કેમ વાંસે રહ્યા છો? ત્યારે વિપ્ર દેવકૃષ્ણ કહે છે અરે મહારાજ, હું તો પાણીના કોગળા કરવા સારું સંઘની વાંસે રહ્યો, પણ પાણી તો ફરીને ખારું ઝેર જેવું જ થઈ ગયું. ત્યારે મહારાજ હસ્યા બોલ્યા કે એ તો ગંગા જમનાની શેરું તો સ્થિર રહેતી નથી, શેરું તો આવીને ચાલી જાય છે ને સમુદ્રનું પાણી ખારું પરત આવી જાય છે, તેથી પાણી તો મીઠું ક્યાંથી રહે? એમ રસ્તે ચાલતા શ્રી હરિએ વિપ્ર દેવકૃષ્ણ ઉપાધ્યાયને એવો ચમત્કાર દેખાડીને પોતાના પુરુષોત્તમપણાનો પરિપક્વ નિશ્ચય કરાવ્યો. અસ્તુ. JAY SWAMINARAYAN. પાર્ષદ મોનજી ભગતની વાતોમાંથી.